હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું અમારી M J Classes ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 12 ના પ્રકરણ નંબર 7 વિશે વાત કરીશું. ઓકે, ચલો જોઈએ. હવે અત્યાર લગીને આપણે બધા આની પહેલાના મતલબ બે વિડીયોમાં આપણે શીખી ગયા કે અત્યાર લગી શું Theory આવશે. હવે એની અંદર આગળ આપણે નવું શીખીએ કે ભાઈ હવે શું આવશે, તો એની વાત આપણે કરીએ. ચલો જોઈએ. હવે અત્યાર લગીનો પોઈન્ટ મેં તમને સમજાવ્યો તો માલ મિલકત નિકાલ ખાતા વિશે ટૂંકમાં, જે તમારે 3 માર્કમાં 100% પૂછાય છે તો તમારે કરવાની રહેશે. ઓકે, હવે એના પછીનો પોઈન્ટ છે કે ભાઈ ભાગીદારોના લોન ખાતા, જે પૂછાતા નથી પણ આપણે એના વિશે વાત કરી લઈએ કે ભાઈ ઘણી વખત ધંધાને નાણાકીય મદદના હેતુસર ભાગીદારો દ્વારા પેઢીને જે લોન આપવામાં આવે છે એના માટે લોન ખાતા બનાવવામાં આવે. એ લોન માની લ્યો કદાચ આપણે ભાગીદાર પાસેથી લીધી હોય, કદાચ કોઈ સરાફી પેઢી પાસે લીધી હોય, અથવા કદાચ માની લ્યો બેંક પાસેથી લીધી હોય, તો એના માટે લોન ખાતું બનાવવાનું. ભાગીદારોના મૂડી ખાતા કે ચાલુ ખાતા. હવે મૂડી ખાતા કે ચાલુ ખાતા ઉપરથી આપણને એ ખબર પડે કે ભાગીદારો કેટલી મૂડી લાવ્યા હતા, ઓકે, અથવા ચાલુ ખાતાની બાકી કેટલી છે, ભાગીદારોએ કેટલો ઉપાડ કર્યો, એને મૂડી પર વ્યાજ મળ્યું કે નથી મળ્યું, એને પગાર, બોનસ, કમિશન, મહેનતાણું મળ્યું કે નથી મળ્યું, ઓકે, વગેરે વસ્તુ આપણે એની અંદર જોશું. હવે આવે છે રોકડ ખાતું. તો રોકડ ખાતું એટલે તો એટલા માટે જો અત્યાર લગીને આપણે રોકડ ખાતું એટલા મતલબ રોકડ ખાતું બનાવવાનું રીઝન છે શું કામ? તો રોકડ ખાતાનો મતલબ એવો છે કે અત્યારે તમે પેઢીનું વિસર્જન કરો છો. વિસર્જન એટલે શું? કે પેઢી સાવ બંધ કરી નાખો. તો રોકડ ખાતાથી આપણને ખબર પડશે કે ભાઈ આપણે મિલકતોની વહેંચણી કરી તો બદલામાં આપણને કેટલી મિલકતોના પૈસા મળ્યા છે અને બદલામાં આપણે કેટલી મિલકતોના પૈસાનું ચુકવણી કરી છે. મતલબ મિલકતો વેચ્યા પછી આપણે દેવાની ચુકવણી કરીએ છીએ અને પછી આપણી પાસે કેટલી શિલક વધે છે એના માટે આપણે રોકડ ખાતું બનાવીએ છીએ. ઓકે, આ ચાર ખાતા તમારે બનાવવાના રહેશે. ફરીથી એકવાર રિપીટ કરી દઉં કે ભાગીદારોના વિસર્જન વખતે કેટલા ખાતા તૈયાર કરવામાં આવે છે? તો ચાર ખાતા: માલ મિલકત નિકાલ ખાતું, ભાગીદારોના લોન ખાતા, ભાગીદારોના મૂડી અથવા ચાલુ ખાતા અને રોકડ અથવા બેંક ખાતું. આમાં પાકું સરવૈયું ના આવે એટલા માટે કેમ કે અહીંયા તમે પેઢી તમારી સાવ બંધ કરો છો. બંધ કરો તો પાકા સરવૈયાની કોઈ જરૂર પડતી નથી. ચલો આગળ જોઈએ. હવે એના પછીની વાત કરીએ. હવે અનામતો અને નફા નુકસાન ખાતાની બાકીની વહેંચણી જે આપણે આગળ ત્રીજા ચેપ્ટરમાં શીખી ગયા, સોરી ચોથા ચેપ્ટરમાં. ઓકે, ભાગીદારીનું પુનર્ગઠન છે એની અંદર આવ્યું હતું. હવે આની અંદર માની લો કઈ રીતે આવે, તો ધંધાની અંદર માની લો અનામતો હોય, રોકાણ વધઘટ ભંડોળ હોય, કે પછી માની લો કારીગર અકસ્માત વળતર ભંડોળ હોય, કે નફા નુકસાન ખાતાનો નફો હોય. ઓકે, આ બધી જ વસ્તુઓ ભાગીદારોના મૂડી ખાતે વેચી દેવાની. તો પહેલો પોઈન્ટ આપણે જોઈ લઈએ કઈ વસ્તુ આવશે. તો અનામતો ખાતે ઉધાર, પછી આવશે રોકાણ વધઘટ ભંડોળ ખાતે, ત્યારબાદ આવશે કારીગર, અકસ્માત, વળતર ભંડોળ ખાતે ઉધાર, નફા નુકસાન ખાતે ઉધાર. નફો આવે તો શું કરવાનું? ઉધાર કરવાનો, અને તે ભાગીદારોના મૂડી ખાતે જમા, તે ભાગીદારોના મૂડી ખાતે જમા. આ પહેલી આમનોંધ છે, પહેલી આમનોંધ તમારે ક્લિયર કરી નાખવાની. ઓકે, હવે બીજી આમનોંધ જોઈએ. બીજી આમનોંધની અંદર શું આવશે? તો ચલો, હવે નફા નુકસાન ખાતાની ઉધાર બાકી છે માની લો. ઓકે, તો એમાં શું કરવાનું આપણે બીજા નંબરનું? તો જોઈ લઈએ. ચલો, નફા નુકસાન ખાતાની ઉધાર બાકી હોય તો એની અસર શું દેવાની? તો ઉધાર બાકી એટલે આપણા માટે શું ગણાય ખબર છે? ખોટ ગણાય. હવે ખોટની તમારે અસર દેવી હોય તો પેલું કામ શું કરવાનું? માની લો કે ખોટ આપણે લખી, આ તમે કેમ વેચો છો? નફો રહ્યો ને ભાગીદારોના મૂડી અથવા ચાલુ ખાતાની જમા બાજુ વેચવાનું. કયા પ્રમાણમાં? તો ભાગીદારોના નફા નુકસાનના પ્રમાણમાં દેવા. અને ખોટ આવી હોય તો મતલબ મૂડી ખાતાની કઈ બાજુ દેવાનું? ઉધાર બાજુ. એની આમનો શું થાય? તો ભાગીદારોના મૂડી અથવા ચાલુ ખાતે ઉધાર, તે નફા નુકસાન ખાતે જમા. જો આ આમનો ખાસ યાદ રાખજો, અનામતો અને બાકીની વહેંચણી છે. આ અનામતો રહે ને એનું કોઈ વિસર્જન ના થાય. એને તમે જ્યારે વિસર્જન કરતા હોય ને ત્યારે આ બધી જ અનામતો ભાગીદારોના મૂડી ખાતામાં વેચી દો. કેમ કે આ ધંધાનો નફો નથી, કોનો છે? ભાગીદારોનો નફો છે. સમજાણું? તો આ બધો જ નફો ભાગીદારો વચ્ચે તેમના નફા નુકસાનના પ્રમાણમાં વેચી દેવાનો. તમે મૂડી ખાતું બનાવ્યું તો મૂડી ખાતામાં વેચવાનું, જો તમે ચાલુ ખાતું બનાવ્યું તો ચાલુ ખાતામાં વેચવાનું. રેડી? હવે એના પછીનો નવો પોઈન્ટ આવે છે. હવે અહીંથી આપણે શરૂઆત થઈ જાય છે આમ નોંધ. તો એની અંદર તમારે ખાસ કરીને શું ધ્યાન રાખવાનું એની વાત આપણે કરીએ. તો ચલો આ જોઈ લેજો, આ તમારે ચોપડીની અંદર આપેલું જ છે. હવે એના પછીનો પોઈન્ટ જોઈએ. જો હવે જે આમનોંધ આવશે એ તમારા માટે Most Imp હશે, કેમ કે એ જે આમનોંધ છે એ બધી જ આમનોંધ હવે ક્યાં ઉપયોગમાં આવશે? તમારા દાખલાની અંદર. તમારે આની અંદર છે ને 3 માર્કનો આમનોંધનો દાખલો પૂછાય છે, મતલબ એમાં વ્યવહાર તમને આપેલા હશે ને તમારે આમનોંધ લખવાની છે. એની શરૂઆત હવેથી થાય છે, એટલે બધા વ્યક્તિ સાથે જોડાઈ લેજો અને એની અંદર ધ્યાન રાખજો. ઓકે, ચલો જોઈએ. હવે અહીંથી આપણે શરૂઆત કરીએ સૌથી પહેલા. તો પહેલા શું કરવાનું? તો આપણો પહેલો પોઈન્ટ, જ્યારે તમે વિસર્જન કરો ને એટલે પહેલા તમારે શું કરવાનું? મિલકતોના ખાતા બંધ કરવા. હવે એની આમ નોંધ શું થાય? મિલકતો હંમેશા ઉધાર હોય, સમજી ગયા? હવે એનું ખાતું બંધ કરો ને એટલે એની વિરુદ્ધ અસર આવે. તો મિલકતો ઉધાર છે, હવે એનું ખાતું આપણે બંધ કરીએ, મિલકતો જમા થઈ જાય. તો આપણે શું કરવાનું? માલ મિલકત નિકાલ ખાતે ઉધાર તે જે તે મિલકત ખાતે જમા. મતલબ ગમે તેટલી મિલકતો, જમીન, મકાન, યંત્ર, ફર્નિચર, કોપીરાઇટ, ટ્રેડમાર્ક, પાઘડી, બધી જ વસ્તુ આવી જાય. સમજી ગયા? હવે બધી જ મિલકતો તમારે શું કરી નાખવાની? જમા કરી નાખવાની. અને માલ મિલકત નિકાલ ખાતું શું કરવાનું? ઉધાર કરવાનું. તમને ચોપડીની અંદર આમ નોંધ આપી છે કે માલ મિલકત નિકાલ ખાતે ઉધાર તે જમીન મકાન ખાતે, પ્લાન્ટ યંત્રો ખાતે, ફર્નિચર ખાતે, તે રોકાણો ખાતે, તે દેવાદારો ખાતે, તે લેણી હુંડી ખાતે, તે અન્ય મિલકતો ખાતે જમા. આ આમ નોંધ પાકી કરી નાખજો. ફરીથી એકવાર બોલું છું કે જ્યારે મિલકતોના ખાતા બંધ કરવામાં આવે ત્યારે એની શું નોંધ થાય? તો માલ મિલકત નિકાલ ખાતે ઉધાર તે જે તે મિલકત ખાતે જમા. બધી જ મિલકતો લઈ લેવાની ધંધાની. સમજાણું? રોકડ નહીં લેવાની. ઓકે, ચલો હવે બીજું છે એના પછીનો પોઈન્ટ. હવે માની લ્યો કે આ પેલા બંધ કરવાનું, પેલો કામ તમારે આ કરવાનું. હવે જોગવાઈઓના ખાતા, હવે જોગવાઈના ખાતા શું કરવાના? બંધ કરવાના. હવે જોગવાઈના ખાતા બંધ કરો એટલે કઈ રીતે થાય? તમે જોગવાઈ રહીને હંમેશા જમાવો. જોગવાઈમાં કઈ કઈ વસ્તુ આવે ખબર છે? કસારા ભંડોળ, કે માની લો બીજી કોઈ તમે જોગવાઈ ઊભી કરી છે, અનામત ભંડોળ. ઓકે, તમે જે જે જોગવાઈ ઊભી કરી છે એ બધી જોગવાઈના ખાતા જમાવો. હવે એને બંધ કરો તો શું થઈ જાય? ઉધાર. દાખલા તરીકે જો અહીંયા આમ નોંધ લખી છે કે ઘાલખાત અનામત ખાતે ઉધાર, પછી આવશે ઘસારા ફંડ ખાતે ઉધાર, પછી આવશે દેવાદાર કે લેણી હુંડી પરના વટાવ અનામત ખાતે ઉધાર. તે કોના ખાતે જમા આવશે? માલ મિલકત નિકાલ ખાતે જમા. સમજાણું? ફરીથી એકવાર જો આ બધા જોગવાઈના ખાતા શું હોય? જમાવો. હવે આ બંધ કરો ને એટલે એ બધા શું થઈ જાય? ઉધાર થઈ જાય અને માલ મિલકત નિકાલ ખાતું શું થાય? જમા થાય. સમજાણું? હવે ત્રીજી આમનોંધ. તો ત્રીજી આમનોંધમાં શું કરવાનું? દેવાના ખાતા બંધ કરવાના. જો દેવાના ખાતા બંધ કરો, દેવા હંમેશા શું હોય? જમા હોય. એના ખાતા બંધ કરો એટલે શું થઈ જાય? ઉધાર. તો એની આમનોંધ થાય જે તે દેવા ખાતે ઉધાર તે માલ મિલકત નિકાલ ખાતે જમા. જો આમનોંધ આ બાકી કરવી પડશે, આના વગર નહીં આવે. સમજાણું? હજી કહું છું કે આ આમનોંધ આવડશે ને તો જ તમને આની અંદરના પૂરેપૂરા માર્ક મળશે, કેમ કે આની અંદર આમનોંધ જ આવશે. ફરીથી એકવાર રિપીટ કરું છું, સાંભળજો. પેલા શું કરવાનું? મિલકતોના ખાતા બંધ કરવા. જેટલી મિલકતો તમને આપી એ બધી જ મિલકતો બંધ કરી દેવાની, રોકડ અને બેંક સિલક સિવાય.
સમજાણું? તો આમ નોંધ શું થાય? માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે જે તે મિલકત ખાતે જમા. સમજાણું? પછી માની લ્યો કે દેવાના ખાતાઓ બંધ કરો તો એની શું નોંધ થાય? સોરી, જોગવાઈઓના ખાતા. તો જોગવાઈઓ હંમેશા શું હોય? જમા હોય તે ઉધાર થઈ જાય. જોગવાઈઓમાં ત્રણ આપી છે તમને, દાખલાની અંદર કદાચ એક આપી હોય અથવા બે આપી હોય, એવું જરૂરી નથી કે ત્રણે ત્રણ આપી. કસારા ફંડ ખાતે ઉધાર, ઘાલખાદ અનામત ખાતે ઉધાર, દેવાદાર કે લેણી હુંડી વટાવ અનામત ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે જમા. ત્રીજી આમ નોંધ કે દેવાઓના ખાતા બંધ કરવાના. હવે દેવાઓના ખાતા બંધ કરો તેની શું નોંધ થાય? તો જે તે દેવા ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે જમા. એટલે માલ મિલકત નિકાલ ખાતાની જમા બાજુ લઈ જાઓ એટલે બધા જ દેવાઓના ખાતા બંધ થઈ. સમજાણું? આ તમારા ત્રણ સ્ટેપ પૂરા. હવે ચોથું સ્ટેપ જોઈ ચલો. હવે ચોથા સ્ટેપની અંદર શું આવે તમને? હવે અત્યાર લગી તમે માની લો તમારા ધંધામાં જેટલી બી મિલકતો, દેવા અને જોગવાઈ હતા બધાના ખાતા બંધ કર્યા. તો હવે તમારી શરૂઆત ક્યાંથી થાય ખબર છે? હવે તમારે પૈસા બધાને દેવાના. તમે મિલકતો વેચી દીધી, તમારી પાસે સિલક તો આવી જ ગઈ છે ને હવે. તો હવે આપણે શું કરશું? બધા જ ધંધામાં જેટલા દેવા છે, જેટલા વ્યક્તિઓને ચૂકવા મતલબ ચુકવણી થાય એટલા વ્યક્તિઓને આપણે ચૂકવવાના. સમજાણું? તો ચલો શરૂઆત કરીએ અહીંથી. પહેલો તમારો પોઈન્ટ આવશે મિલકતોનું વેચાણ કરવાનું. હવે જો મિલકતોનું વેચાણ કરવામાં આવે ત્યારે શું નોંધ થાય એની વાત કરીએ. હવે મિલકતો વેચો, હવે મિલકતોના ખાતા તો બંધ થઈ ગયા, જમીન, મકાન, યંત્ર, ફર્નિચર આ બધાના ખાતા બંધ થઈ ગયા છે. હવે વેચણી કરો એટલે બદલામાં શું મળે તમને? પૈસા મળે કે ન મળે? તો એની આમ નોંધ શું થાય ખબર છે? હવે ખાતાની ફરીથી નોંધ નહીં કરવાની, મિલકતોના ખાતા બંધ એટલે માલ મિલકતોની વેચણી કરો એટલે બદલામાં શું મળે તમને? પૈસા મળે. તો અહીંયા નોંધ થશે કે રોકડ અથવા બેંક ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે જમા. સમજાણું? મિલકતોની વેચણી ક્યાં થાય? માલ મિલકત નિકાલ ખાતાની જમા બાજુ. અને રોકડ અથવા બેંક એટલે કે રોકડા આવે છે એટલે રોકડ ખાતું ઉધાર. આપણો 11 નો નિયમ આવે તે ઉધાર. સમજાણું? હવે માની લ્યો કે બીજો પોઈન્ટ આમાં આમાં લઈએ તો બીજો પોઈન્ટ તમને શું કીધો છે કે જ્યારે કોઈ ભાગીદાર મિલકત લઈ જાય. હવે માની લ્યો આ મિલકત હું વેચું છું, હવે એની જગ્યાએ કોઈ ભાગીદારને આપું તો રોકડ મને મળે છે, એ રોકડ હવે નહીં મળે, એ ભાગીદાર લઈ જશે. તો ભાગીદાર લઈ જાય તો શું નોંધ થાય? જે તે ભાગીદાર ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે જમા. માલ મિલકત નિકાલ ખાતે જમા. સમજાણું? આ યાદ રાખો. ફરીથી એકવાર કે જ્યારે કોઈ મિલકત ભાગીદાર લઈ જાય, જમીન, મકાન, યંત્ર, કોમ્પ્યુટર જે કઈ હોય, ભાગીદાર એમ કીધું કે ભાઈ આ મિલકત ભાગીદાર લઈ જાય છે, તો જે તે ભાગીદારના મૂડી ખાતે ઉધાર, સોરી, જે તે ભાગીદારના મૂડી ખાતે, મૂડી અથવા ચાલુ ખાતું બંને લખે, ખાતે ઉધાર, તે કોના ખાતે જમા આવશે? માલ મિલકત નિકાલ ખાતે જમા. સમજાણું? ત્યાર પછી માની લ્યો હવે એક નવો પોઈન્ટ આવે છે કે ઘણીવાર એવું બને કે કોઈ મિલકત ચોપડે લખી નથી, પણ પછી તમને ખબર પડી કે હવે એના પૈસા ઉપજે છે, તેની શું નોંધ થાય? તો ચોપડે નહીં નોંધેલ મિલકતની ઉપજ મળે ત્યારે સેમ નોંધ, રોકડ અથવા બેંક ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે જમા. સમજી ગયા? કેમ કે તમે મિલકત વેચી એટલે પૈસા તો મળવાના જ છે, ભલે તમે ચોપડે ના લખ્યું હોય તો કઈને પછી તમને રહી રહીને ખબર પડી હોય તો પણ ચાલે. ચલો જુઓ, હવે અહીંથી શરૂઆત આપણી ત્રણ વસ્તુ થઈ ગઈ. સમજાણું? આ શું હતું કે જ્યારે ભાગીદાર કોઈ મિલકત લઈ જાય ત્યારે એની નોંધ છે, ચોપડે નહીં નોંધેલ મિલકત હોય અને એની ઉપજ મળે તો એની નોંધ શું થાય? રોકડ અથવા બેંક ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે જમા. સમજાણું? આટલી નોંધ યાદ રાખજો. આ મિલકતોની પૈકી. હવે માની લો તમારી પાસે પૈસા આવી ગયા, તો હવે આપણે દેવાની ચુકવણી કરશું. ઓકે, ચલો આ જોઈ લેજો આમ નોંધ અને પાકી કરી નાખજો. હવે દેવાની ચુકવણી કરો ત્યારે શું નોંધ થાય? તો સૌથી પહેલા આપણે માની લો કે પહેલો નંબર લઈએ, દેવા ચૂકવવામાં આવે. હવે દેવા ચૂકવો એટલે રોકડ જાય, તો નોંધ શું થાય? માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે કોના ખાતે જમા? જે તે દેવા ખાતે, જે તે દેવા ખાતે જમા. જેટલા દેવાની બધા ખાતે જમા કરી નાખવા. સમજાણું? ફરીથી એકવાર, દેવા ચુકવણી કરો ત્યારે નોંધ શું થાય? માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે જે તે દેવા ખાતે જમા. હવે દેવાની ચુકવણી કરી નાખો, પછી માની લો કોઈ ભાગીદાર જવાબદારી ચૂકવે તો, હમણાં શું હતું? કોઈ મિલકત ભાગીદાર લે છે, હવે એમ કે ભાઈ આ પૈસા ચૂકવવાના છે, ઓલો ભાગીદાર કે એ હું ચૂકવી દઈશ, તો એની નોંધ શું થાય? માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે જે તે ભાગીદારના મૂડી ખાતે જમા. સમજાણું? ઓલું જયારે મિલકત લઈ જાય તો મૂડી ખાતું ઉધાર આવે, અને ચુકવણી કરે ત્યારે મૂડી ખાતું શું આવે? જમા. ચલો આગળ. હવે ચોપડે નહીં નોંધાયેલ દેવું ચૂકવવામાં આવે તો ઓલાની જેમ જ તે ચોપડે લખ્યું નથી, પણ હવે એ દેવું મારે ચૂકવવું પડે તો રહી રહીને ખબર પડી હોય, અચાનક દેવું આપણે બાકી રહી ગયું હોય કા ચોપડે લખવાનું રહી ગયું, તો એની શું નોંધ થાય? માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તો રોકડ અથવા બેંક ખાતે જમા. સમજાણું? ચલો આગળ. હવે ભાગીદાર પેઢીનો વિસર્જન ખર્ચ. જો આ એક માર્કમાં પ્રશ્ન પૂછાય છે, વારંવાર આમનો આવે છે. કોઈ પણ ભાગીદાર પેઢીનો વિસર્જન ખર્ચ ચૂકવ્યો. વિસર્જન ખર્ચ એટલે શું ખબર છે? તમારા માટે નવો પોઈન્ટ છે, સમજાવો. વિસર્જન ખર્ચ એટલે માની લ્યો કે આપણે ધંધો વેચી દઈએ, સાવ બંધ કરી દઈએ, તો વેચવા માટે આપણે શું કરીએ? ધંધો ક્યારે વેચાય ખબર છે? કે જ્યારે આપણી બધી જ મિલકતો અથવા જ્યારે આપણા ધંધાનો કેસ કોર્ટમાં દાખલ થાય, ઓકે, ત્યારે જ આપણું વિસર્જન થાય. ત્યાં લગી તમારી રીતે વિસર્જન કરો ને તો ભાગીદારો અથવા જે માગવા વાળા રહ્યા ને પૈસા તમારી પાસે, એ તમને સરખો જવાબ ન દે, તમને હેરાન કરે. એની જગ્યાએ જો કોર્ટમાં કેસ દાખલ થાય અને માની લો અદાલત જાહેર કરે કે ભાઈ તમારી પાસે જેટલી મિલકતો છે એ બધી વેચી દેવામાં આવશે અને પછી પૈસાની ચુકવણી ભાગી મતલબ જેટલાને જેટલું મળતું હોય એ પ્રમાણે ચૂકવવામાં આવે. બધાને બધા પૈસા તો ન મળે, અને જો બધાને બધા પૈસા ચૂકવવામાં આવે તો કઈ તમે તમારો ધંધો વેચવાના નથી. સમજી ગયા? જે લાખ રૂપિયા માંગતા હોય એને 50,000 મળે કે 70,000 મળે કે 80,000 મળે. સમજી ગયા? એટલે કઈ પૂરેપૂરી રકમ તો નથી જ મળવાની, અને જેટલી રકમ મળે ને એટલી લેવા માટે મજબૂર એટલા માટે થાય કેમ કે કોર્ટમાં જ્યારે કેસ દાખલ થયો ત્યારે અદાલત નક્કી કરે કે ભાઈ તમારા પૈસા તમને જેટલા થશે એટલા તમને આની મિલકતો વેચીને દેવામાં આવશે. અને એના માટે અલગથી અદાલત કોઈ એવા વ્યક્તિને રોકે જે તમારી બધી જ મિલકતો વેચી દે અને વેચ્યા પછી બધી જ વસ્તુની ચુકવણી કરે. સમજાણું? અને એ વ્યક્તિ જે વેચે છે એને આપણે વિસર્જન ખર્ચ ચૂકવવામાં આવે. મતલબ એ તમારું કામ કરે છે તો બદલામાં એ પોતાની ફીસ તો લેશે ને, પૈસા તો લેશે ને, તો એને વિસર્જન ખર્ચ ચૂકવાય તો પહેલા એની નોંધ થાય કે માની લ્યો કે વિસર્જન ખર્ચ પેઢી ચૂકવે અને પેઢીએ ભોગવવાનો આવે ત્યારે નોંધ શું થાય? માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે રોકડ અથવા બેંક ખાતે જમા. સમજાણું? પછી માની લ્યો કોઈ ભાગીદાર જવાબદારી ચૂકવે તો વિસર્જન ખર્ચની, તો શું નોંધ થાય? માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે જે તે ભાગીદારના મૂડી ખાતે જમા. સમજાણું? ઓલામાં રોકડ જાય છે ને આમાં શું છે? ભાગીદાર ઓલા બધી ચૂકવી દે છે ધંધા વતી. પછી માની લ્યો જો ભાગીદાર, મતલબ જે ભાગીદારની જવાબદારી હોય તે ભાગીદાર કરેલ વિસર્જન ખર્ચની ચૂકવણી કરે તો, મતલબ એક ભાગીદારને એમ કીધું હોય ભાઈ તારે આટલો ખર્ચ ચૂકવવાનો, અને એમ કીધું હોય તારે જ વિસર્જન ખર્ચ ચૂકવવાનો, તો એની શું નોંધ થાય? જે તે ભાગીદારના મૂડી ખાતે ઉધાર, તે રોકડ અથવા બેંક ખાતે જમા. સમજાણું? ત્યારબાદ લોન ચૂકવાય ત્યારે એની નોંધ શું થાય? લોન ચૂકવાય એટલે બદલામાં રોકડા જવાના છે, ગમે એ લોન હોય તો તમે જ વિચારો, તો લોન ચૂકવાય એટલે રોકડ જાય તો માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે રોકડ અથવા બેંક ખાતે જમા. અને આની જગ્યાએ જો તમે લોન ખાતું બનાવ્યું હોય તો અહીંયા તમારે લોન ખાતામાં અસર દેવા. લોન ખાતું બનાવ્યું હોય તો લોનની અસર શું થાય? ભાગીદારની લોન ખાતે ઉધાર અથવા લોન ખાતે ઉધાર, ખાલી લોન, અને તે કોના ખાતે જમા આવશે? માલ મિલકત નિકાલ ખાતે જમા. સમજાણું? ચલો, અથવા બેંક અથવા રોકડ ખાતે. ઓકે, કેમ કે રોકડા ચૂકવાય છે ને. હવે માલ મિલકત નિકાલ ખાતાની જે બાકી વધે, નફો કે ખોટ, તો એની શું નોંધ કરવાની? હવે નફો વધે તો એ નફાને ક્યાં લઈ જવાનો? મૂડી અથવા ચાલુ ખાતાની જમા બાજુ. તો માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે ભાગીદારના મૂડી અથવા ચાલુ ખાતે જમા. ત્યારબાદ નુકસાન હોય તો એના કરતા ઉલટી અસર, ભાગીદારના મૂડી અથવા ચાલુ ખાતે ઉધાર, તે રોકડ અથવા બેંક ખાતે જમા. સોરી, ભાગીદારના ચાલુ અથવા મૂડી ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે જમા આવશે. ઓકે, કેમ કે જ્યારે આપણે નફો મળે તો નફો આપ કે ખોટ માલ મિલકત નિકાલ ખાતામાંથી મળશે. રેડી? હવે માની લો કે ભાગીદારના ચાલુ ખાતા બંધ કરવામાં આવે તો ચાલુ ખાતાની બાકી હોય ને એ ક્યાં લઈ જવામાં આવે? રોકડ ખાતે અથવા મૂડી ખાતું બનાવ્યું તો એમાં. તો ચલો, ભાગીદારના ચાલુ ખાતે ઉધાર, તે ભાગીદારના મૂડી ખાતે જમા. ચાલુ ખાતાની બાકી મૂડી ખાતામાં લઈ જવાની. સમજાણું? ત્યારબાદ હવે માની લો ચાલુ ખાતાની ઉધાર બાકી હોય તો એની શું નોંધ થાય? તો ભાગીદારના મૂડી ખાતે ઉધાર, તે ભાગીદારના ચાલુ ખાતે જમા.
ઉધાર બાકી હોય તો મૂડી ખાતાની ઉધાર બાજુ આવે, જમા બાકી હોય તો મૂડી ખાતાની જમા બાજુ આવે. હવે મૂડી ખાતું બંધ કરવાનું અને મૂડી ખાતું બંધ કરીને ક્યાં લઈ જવાનું? રોકડ અથવા બેંક ખાતે. તો ચલો એની નોંધ શું થાય? તો મૂડી ખાતું બંધ કરો તો રોકડ, મતલબ રોકડ અથવા બેંક ખાતે ઉધાર, તે ભાગીદારના મૂડી ખાતે જમા. શું કે જ્યારે માની લો કે તમને મૂડી ખાતાની ઉધાર બાકી હોય ત્યારે, પછી માની લો મૂડી ખાતાની જમા બાકી હોય તો ભાગીદારના મૂડી ખાતે ઉધાર, તે રોકડ અથવા બેંક ખાતે જમા. સમજાણું? અહીંયા સુધીની તમારી આમનોંધ હતી અને આ બધી જ આમનોંધ તમારે પાકી કરવાની રહેશે. સમજાણું? ખાસ કરીને પાકી કરી નાખજો, એટલે આના પછીનો જે દાખલો આવે એ તમને પૂરેપૂરો સમજાય છે. ઓકે, અને જો આમાં કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય કે કોઈ તમને કાંઈ ક્વેરી, મતલબ ક્યુરી અંદર આવે, એટલે કે તમારે કોઈ મિસ્ટેક થતી હોય કે ન સમજાતું હોય તો તમે મને જણાવી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you so much. જય હિન્દ, જય ભારત.